ગુજરાત એસટી નિવૃત્ત કર્મચારી સંઘ ભુજ વિભાગ દ્વારા વડાપ્રધાન મોદી વતી જિલ્લા વહીવટીતંત્રને આવેદનપત્ર પાઠવી ઈપીડી પંચાણું સમુદાયના નિવૃત્ત કર્મચારીઓના પેન્શનમાં વધારો કરવા માંગ કરવામાં આવી છે. આવેદનપત્રમાં જણાવાયું છે કે ઈપીડી પંચાણુંના અંદાજિત એંસી લાખ નિવૃત્તોને મહિને રૂપિયા એક હજારનું નજીવું પેન્શન અપાય છે. આ આવકમાં એક મહિનો ગુજરાન ચલાવવું અશક્ય છે. નિવૃત્ત કર્મચારીઓ છેલ્લા દસ વર્ષથી ઈપીએફડી બોર્ડ અને સરકાર સમક્ષ રજૂઆતો કરી રહ્યા છે, છતાં કોઈ સુધારો કરવામાં આવ્યો નથી. નિવૃત્ત પેન્શનરોને રૂપિયા સાત હજાર પાંચસો પેન્શન અપાવી યાતનાથી મુક્તિ અપાવવા માંગ કરી હતી. આવેદન વેળાએ સંઘના પ્રમુખ સહિતના હાજર રહ્યા હતા.
ગુજરાત એસટી નિગમના નિવૃત્ત કર્મચારી સંઘ કચ્છ દ્વારા જિલ્લાભરના તમામ એસટીના નિવૃત્ત કર્મચારીઓ પોતાના ઓછા પેન્શન મળતા હોય એની લાગણી માનનીય શ્રી વડાપ્રધાન સમક્ષ મોકલવા માટે કચ્છ જિલ્લાના આદરણીય કલેક્ટર સાહેબને લેખિતમાં આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ અન્વયે જણાવવાનું એટલું જ કે સમગ્ર દેશમાં અંદાજિત એંસી લાખ જેટલા ઈપીએફ પંચાણું સ્કીમમાં જોડાયેલા નિવૃત્ત કર્મચારીઓ છે, જેમાં અંદાજિત ચાલીસ લાખ જેટલા નિવૃત્ત કર્મચારીઓને હજાર કે તેથી ઓછું પેન્શન મળે છે. ખરેખર વિચારવાની બાબત છે કે હજાર રૂપિયામાં નિવૃત્ત પતિ પત્ની એનું જીવન ચલાવી શકે? આ અમારી વેદના માનનીય શ્રી કલેક્ટર સાહેબ સમક્ષ અમે લેખિતમાં રજૂ કરી છે અને એમણે ખૂબ જ લાગણીભર્યા શબ્દોમાં એમણે પોતાનો પ્રતિભાવ કવરિંગ લેટરમાં સાથે મોકલી અને આદરણીય મુખ્ય વડાપ્રધાન સમક્ષ મોકલવાની એ પ્રક્રિયા કરશે. અત્યારે મિનિમમ શું છે કે હજાર, આઠસો, સાતસો, એ મેં અગાઉ કીધું એમ લગભગ ચાલીસેક લાખ જેટલા માણસો જે છે હજાર કે તેથી ઓછું વેતન પેન્શન મેળવે છે અને વધુમાં વધુ પેન્શન અત્યાર સુધી ચાર હજાર બસો જેટલું મળે છે. તો એ પણ વિચારવાની બાબત છે કે મેક્ઝિમમ પેન્શનની રકમ રૂપિયા બેતાલીસો પિસ્તાલીસો, તો એ પણ યોગ્ય છે ખરેખર? તો એ જો એ યોગ્ય કરતા અને ખરેખર મોટી વસ્તુ એ છે કે સરકારે જે હવે નવ હજારનું અત્યારે તાજેતરમાં જ એવો ઠરાવ પસાર કર્યો છે કે બોર્ડ નિગમના કર્મચારીઓને નવ હજારનું પેન્શન આપવામાં આવશે, એ પણ મિનિમમ. તો ખરેખર ઈપીએફના જે અમારા જેવા એસટીના રાત દિવસ નોકરી કરી અને ઉતરતી અવસ્થામાં જો આ પરિસ્થિતિ અને આ વેદના જો અંતિમ ક્ષણો સુધી જ રાખવાની કે કેમ? હવે આ પડઘો અમે અમારો અવાજ દિલ્હી સુધી મોકલવા માટે માનનીય કલેક્ટર પાસે કલેક્ટરશ્રી પાસે આવેલ હતા.